શ્રી સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યાં વૈદ્યનાથમ ચ ડાકિન્યાં ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ. તો આજના જ્યોતિર્લિંગની કથા છે રામેશ્વરમ મહાદેવની. આગળ એનો શબ્દ લાગે છે સેતુ, સેતુ બંધે તુ રામેશમ. વાર્તા તો નહીં પણ કથા કંઈક આવી છે. ભગવાન શ્રી રામ સાથે સંકળાયેલી આખી આ જ્યોતિર્લિંગની કથા છે. આપણને બધાને ખબર છે કે કૈકેયીના વચન પાલન ખાતર ભગવાન શ્રી રામ એ વનમાં જાય છે. કેટલા વર્ષ સુધી વનમાં જાય? ચૌદ વર્ષ સુધી. કોણ કોણ જાય છે વનમાં? ભગવાન શ્રી રામ સાથે સીતા માતા અને લક્ષ્મણજી જાય છે. વનમાં જાય છે, થોડોક સમય વનમાં પસાર થાય છે, પછી સીતા માતાનું રાવણ હરણ કરીને લઈ જાય છે. એમને પકડીને પુષ્પક વિમાનમાં લઈ જાય છે. ક્યાં લઈ જાય છે રાવણ? ક્યાં લઈ જાય છે સીતા માતાને? ક્યાં? લંકામાં લઈ જાય છે. અહીંયા આગળ શ્રી રામ અને લક્ષ્મણજી માતા સીતાની શોધ કરવા માટે નીકળે છે, પણ માતા સીતાની ક્યાંય ભાળ મળતી નથી. જ્યાં એમની કુટીર બનાવેલી હતી ત્યાંથી એ ઘણા બધા દૂર પગપાળા ચાલતા ચાલતા નીકળી જાય છે. આમ છતાંય માતા સીતાની ક્યાંય ભાળ મળતી નથી. આગળ જાય છે, એમને રસ્તામાં જટાયુ મળે છે. ગીધ નામનું એક પક્ષી, જે એ સમયે જટાયુ કહેવાતા હતા અને બહુ પવિત્ર આત્મા કહેવાતી હતી. હતા ગીધ રાજ પક્ષી, પણ જટાયુ એનું નામ હતું. રાવણ સાથે યુદ્ધ કરતી વખતે એમની એક પાંખ તૂટી જાય છે અને નીચે એ પડ્યા હોય છે. ત્યારે ગીધરાજ જટાયુ શ્રી રામને કહે છે કે પેલો દુષ્ટ પાપી રાવણ છે ને, એ માતા જાનકીને હરણ કરી અને લંકામાં લઈ ગયો છે. આટલી ભાળ શ્રી રામને મળે છે કે સીતા માતાને રાવણ છે એ લઈ જાય છે. આગળ જતા એમને હનુમાનજી, સુગ્રીવ, અંગદ, નલ, નીલ, બરાબર, આ બધા મળે છે અને સાથે સેના બનાવે છે અને દક્ષિણ તરફ શ્રી રામની સેના, વાનર સેના છે એ પ્રયાણ કરે છે. દક્ષિણ ભારતની તરફે જાય છે. જતા ખબર પડે છે, પહેલા તો હનુમાન દાદા તો લંકામાં જઈ આવ્યા જ હતા હો, આપણને ખબર છે, બરાબર. હનુમાન દાદા જ્યારે એ દક્ષિણ કિનારે આવે છે ત્યારે અફાટ સમુદ્ર જોવે છે હનુમાન દાદા મૂંઝાય છે કે ભાઈ, આ સમુદ્ર લાંઘીને મારે લંકામાં જવું કઈ રીતે? ત્યારે એની સાથે રહેલી વાનર સેના એને એનું બળ, એનું પરાક્રમ યાદ દેવડાવે છે અને એમ કરતા હનુમાન દાદા છે એક વિરાટ સ્વરૂપ ધારણ કરે છે અને એક છલાંગ મારી અને સમુદ્ર પાર કરવા માટે એમ ઉડે છે અને લંકામાં પહોંચે છે. માતા સીતાની ભાળ મેળવે છે, ફરી પાછા આવે છે અને રામને બધી વાત કરે છે. ત્યારે નક્કી થાય છે કે અફાટ સમુદ્ર હનુમાન દાદા તો લાંઘી ગયા, પણ આ વાનર સેનાને શ્રી રામ, લક્ષ્મણ, એની સાથે આ બીજા બધા છે એને કઈ રીતે લઈ જવા? તો શું થાય છે ત્યારે? તો હનુમાન દાદા છે એ બધા પથ્થરો ભેગા કરે છે, બરાબર? શ્રી રામ નામ ઉપર લખે છે અને એક પછી એક પછી એક પથ્થર છે ત્યાં દરિયામાં તરતા મૂકે છે અને સેતુબંધ બાંધે છે. આવો સમય જ્યારે હોય છે ત્યારે રામ તરત જ મૂંઝવણમાં હોય છે કે હું કઈ રીતે લંકામાં પહોંચીશ, કઈ રીતે હું સીતા માતાને પરત લાવીશ, એવી મૂંઝવણમાં હોય. એટલે એ દિવસે ભગવાન શ્રી રામ પોતાના આરાધ્ય દેવ મહાદેવનું પૂજન અર્ચન કરવાનું ભૂલી જાય છે. એ સમયે એમને પાણીની તરસ લાગે છે શ્રી રામને. ત્યારે વાનર સેનામાંથી એક વ્યક્તિ એને પાણી આપે છે. ત્યારે એને મનમાં વિચાર આવે છે કે આજે હું ભગવાન શિવનું પૂજન કરવાનું તો ભૂલાઈ ગયું છે મારે. તરત જ શ્રી રામ છે એ શું કરે તો કે ત્યાં સમુદ્ર કિનારે જે સમુદ્રની રેતાળ રેત હતી એને ભેગી કરે છે અને ત્યાં પાર્થિવ શિવલિંગ બનાવે છે. પાર્થિવ શિવલિંગ એટલે જાતે બનાવેલું શિવલિંગ, માથી માટીમાંથી બનાવેલું શિવલિંગ, અને ભગવાનની પૂજા અર્ચના કરવાનું શરૂ કરે છે. મનોમન ભગવાન મહાદેવની એ માફી માંગે છે કે આજે મારે તમારું પૂજન કરવાનું રહી ગયું છે. બરોબર એ જ સમયે એ શિવલિંગમાંથી સાક્ષાત મહાદેવ પ્રગટ થાય છે અને કહે છે કે શું જોઈએ છીએ તમારે? ત્યારે ભગવાન રામ એમ કહે છે કે મને એવી બળ બુદ્ધિ આપો કે જેથી કરીને આ સમુદ્ર લાંઘી અને રાવણ સાથે યુદ્ધમાં હું વિજય પ્રાપ્ત કરું અને સીતા માતાને ફરી હું અયોધ્યામાં લઈ આવું. ભગવાન ભોળાનાથ છે એને વચન આપે છે, એમને કહે છે કે તારી સર્વ મનોકામના પૂર્ણ થશે. બરાબર? સર્વ દેવતાઓ આકાશમાંથી આ બધું જોવે છે, પુષ્પવર્ષા કરે છે અને ભગવાનને આજીજી કરે છે કે લોક કલ્યાણ માટે હવે તમે કાયમ આ સેતુ ઉપર, આ તટબંધ ઉપર તમે કાયમી સ્થાપિત થઈ જાઓ. ભગવાન ભોળાનાથ હા પાડે છે અને ત્યારથી આ જ્યોતિર્લિંગ ત્યાં આગળ સ્થાપિત થાય છે. ભગવાન શ્રી રામે આ જ્યોતિર્લિંગની સ્થાપના કરી માટે એનું નામ છે રામેશ્વરમ જ્યોતિર્લિંગ. જ્યારે દક્ષિણ ભારતમાં જઈએ ત્યારે આ રામેશ્વર જ્યોતિર્લિંગના આપણને દર્શન થાય છે. આ માત્ર એક જ્યોતિર્લિંગ નથી, પણ આપણા હિન્દુ ધર્મની અંદર જે ચાર ધામ આવેલા છે, બરાબર, એ ચાર ધામમાંનું એક ધામ પણ ગણવામાં આવે છે. આપણે રામેશ્વર જ્યોતિર્લિંગ એવું બોલીએ છીએ, ત્યાં દક્ષિણ ભારતના લોકો રામનાથ સ્વામી એવું એનું નામ છે, રામલિંગમ એવું પણ એને કહેવામાં આવે છે. તો ભગવાન શ્રી રામની આજીજીના કારણે ભગવાન ભોળાનાથનું જ્યોતિર્લિંગ આપણને મળ્યું. તો સૌ પ્રથમ રામની જયકાર બોલાવીએ. બોલો શ્રી રામ ભગવાનની. હર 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 હર. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.